નમસ્કાર મિત્રો, મગના દેવી પૂજકના બાપુ એ માતા બહુચરના ખૂબ મોટા ઉપાસક હતા. તેથી તેમણે તેમના ઘરના આંગણામાં માતા બહુચરનું એક નાનકડું મંદિર બંધાવ્યું અને તેમાં બહુચરમાનો સાંજ સવાર દીવો કરતા અને માતાજીની ભક્તિ કરતા અને માતા બહુચર પણ તેમને વેણે વાતો કરતા અને સપને આવી અને કાંઈ પણ થવાનું હોય તો તેની જાણ પણ કરતા. અને ગામમાં કે આજુબાજુના ગામડામાં જો કોઈ નાનકડું બાળક બીમાર પડી ગયું હોય તો તેને એમની પાસે લાવવામાં આવતું અને તેઓ બહુચરમાના નામથી એ બાળકના હાથે જો દોરો બાંધી નાખે તો એ બાળક ત્યાંથી હસતું રમતું જતું. આવો માતા બહુચરમાનો ચમત્કાર હતો. અને આમ તેમણે પોતાની આખી જિંદગી માતા બહુચરની ભક્તિ કરવામાં કાઢી નાખી. અને તેઓ જ્યારે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહ્યા હોય છે ત્યારે તેમના દીકરા મગનાને એમની પાસે બોલાવે છે અને કહે છે કે બેટા, હવે મારી ઉંમર થઈ ગઈ છે અને મેં મારી આખી જિંદગી માતા બહુચરની સેવા ભક્તિમાં કાઢી છે અને આજે હવે હું તને એટલી ટકોર કરતો જાઉં છું કે લે આ ભેડિયો અને તું પણ માતા બહુચરની સેવા પૂજા કરજે અને જો કોઈ દુખિયારો આપણા આંગણે આવે ને તો માતા બહુચરનું નામ લઈ અને પાંચ ગાંઠો વાળી અને દોરો બાંધી નાખજે, બાકી બીજું બધું મારી ચુવાળના ચોકવાળી બહુચરમાં સંભાળી લેશે. અને આમ આટલું કહી અને મગનાના બાપુનો દેહકાળ થઈ જાય છે. અને પછી અગ્નિ સંસ્કારની બધી વિધિ પૂરી કરી અને મગનો પણ માતા બહુચરનો હવે ખૂબ મોટો ઉપાસક બની ગયો છે. તે રોજ સાંજ સવાર હાથમાં માળા લઈ બહુચરમાના મંદિર આગળ માળા જપતો હોય છે અને ગામમાંથી કે આજુબાજુના ગામડામાંથી જો કોઈ દુખિયારું આવે તો માતા બહુચરનું નામ લઈ અને તેના દુઃખને મટાડતો. અને આમ આવી રીતે મગનો પણ તેના બાપુની જેમ હવે સેવા પૂજા કરવા લાગ્યો છે. અને આ માતા બહુચરમાના મંદિરના આજુબાજુ દસ બાર કુકડાઓ છે અને તેઓ આખો દિવસ આ મંદિરની આજુબાજુ ફર્યા કરે છે અને એટલામાંથી ક્યાંય જતા પણ નથી. અને આ કુકડાઓ કૂતરાઓની સાથે પણ હળીમળીને રહેતા હોય છે અને કોઈ પણ પ્રાણી આ કુકડા ઉપર પણ હુમલો કરતું નથી, કારણ કે એવી પવિત્ર ભૂમિમાં મારી ચુવાળના ચોકવાળી બહુચરમાં બિરાજમાન છે. અને મિત્રો, આમ કરતાં કરતાં એકવાર ઘટના એવી બને છે કે આ બાર કુકડામાંથી એક કુકડો ઓછો થઈ જાય છે. ત્યારે મગનો વિચાર કરે છે કે અરે રે, બાર કુકડામાંથી મારો એક કુકડો ક્યાં ગયો હશે? અને પછી તે વિચાર કરે છે કે ના ના, એ તો ક્યાંક રમતો હશે અને ક્યાંક ગયો હશે તો સાંજે આવી જશે. અને આમ કરતાં કરતાં બીજો દિવસ થયો ત્યારે બીજા દિવસે હવે દસ કુકડા વધ્યા છે, આજે બીજો કુકડો પણ ગાયબ છે. ત્યારે મગનો પાછો વિચારમાં પડી ગયો કે અરે રે, મારા તો બાર કુકડા હતા અને મા બહુચરના મંદિરની આજુબાજુ તેઓ રમતા હતા, તો પછી આજે બારમાંથી દસ કેમ થઈ ગયા? અને આમ કરતાં કરતાં દિવસ વીત્યો અને ત્રીજા દિવસે ત્રણ કુકડા ઓછા થયા.
ત્યારે હવે મગનો વિચાર કરવા લાગ્યો કે માનો કે ના માનો, પરંતુ કોઈ કાળા માથાનો માનવી આ માતા બહુચરના કુકડા ખાઈ જાય છે અને તે બહાર પણ પડતો નથી. પણ હે માં બહુચર, તું એ ધ્યાન રાખજે, કારણ કે આ તો મારી મિલકત નથી, પરંતુ આ તો તારી મિલકત છે. અને પછી તો કહેવાય છે કે ચાર પાંચ અને છ છ દિવસ વીત્યા અને પછી તો છ છ કુકડા ગાયબ થઈ ગયા અને હવે પાંચ કુકડા વધ્યા છે. ત્યારે આ મગનો હવે રાત્રે આ પાંચે કુકડાને પોતાની ઝૂંપડીમાં પૂરી નાખે છે, કારણ કે તેને ખબર પડી ગઈ છે કે કોઈક માણસ આ કુકડાઓને આવીને લઈ જાય છે, પરંતુ હવે તેને પકડવો કેવી રીતે? અને પછી તો મગનો એક બે દિવસ રાહ જુએ છે તો પેલા સાત કુકડા જે ગાયબ થઈ ગયા છે એ પાછા આવતા નથી અને મગનાના હાથમાં એ માણસ પણ પકડાતો નથી. તેથી મગનો આજે ગુસ્સામાં આવી ગયો અને તે પહોંચ્યો માતા બહુચરના મઢડે અને ત્યાં જઈને કહે છે કે હે મારી ચુવાડના ચોકવાળી બહુચરમાઁ, તે તો ઘોડીમાંથી ઘોડા કર્યા હતા અને નારીમાંથી નર બનાવ્યા હતા અને કૂતરીમાંથી કૂતરો તે બનાવ્યો હતો. તો મારી ચુવાડના ચોકવાળી બહુચર, જો તારા આવા ચમત્કાર બોલતા હોય તો માડી આજે આ તારા આંગણામાંથી સાત સાત કુકડા તારા ગાયબ થઈ ગયા છે, તો માડી એનો ચોર કેમ હજી સુધી જીવે છે અને તે ક્યાં ફરે છે? તો તારી ફરજ નથી આવતી કે તારા કુકડાની સંભાળ તારે રાખવી જોઈએ? અને માડી હું તો તારા વિશ્વાસે જીવવાવાળો છું, મારા તો આગળ પાછળ કોઈ નથી, પણ માં હું તને એટલી ટકોર કરું છું કે માડી જો એ સાત કુકડા પાછા નહીં આવે ને તો માડી મારો વિશ્વાસ હવે તારા ઉપરથી ડગમગી રહ્યો છે કે અહીંયા ખાલી એમ જ તારો દીવો ભરાય છે, બાકી અહીંયા બહુચર તું હાજર નથી. અને જો તું હાજર હોત ને તો આજે તે એ તારા કુકડાના ચોરને પકડી લીધો હોત. પરંતુ હવે મને લાગે છે કે મારો બાપ જે દી શમશાન ઘાટમાં ચાલ્યો ગયો ને એ દી મારી બહુચર તું પણ રિસાઈ અને અહીંયાથી તારા ચુવાડ ચોકમાં ચાલી ગઈ છે, બાકી હવે તું અહીંયા બેઠી નથી. અને આમ આવું રુદન કરી અને આ મગનો જ્યારે રાત્રે પોતાના ઝૂંપડામાં જઈ અને પાંચે કુકડાઓને પૂરી અને ત્યાં નિંદ્રાને આધીન બની જાય છે ને, ત્યારે અડધી રાત્રે સપનામાં મારી ચુવાડના ચોકવાળી બહુચર આવી અને કહે છે કે હે મારા મગના, આજે તું મારા મંદિરે આવી અને શું બોલતો હતો? અને તું એમ કહેતો હતો કે હું તારો બાપ મરી ગયો એની સાથે સાથે હું પણ અહીંયાથી આ ધામ છોડીને ચાલી ગઈ છું. તો હે મારા મગના, એ તારી મોટી ભૂલ છે અને હું બહુચર આજે પણ આ નાનકડા મંદિરમાં બિરાજમાન છું અને તારા અહીંયા આંગણે જે કોઈ પણ માણસ રડતું આવે છે ને એને હસતી મૂકનાર હું ચુવાડના ચોકવાળી બહુચર જ છું.
અને ત્યારે મગનો સપનામાં માતાજી સાથે વાતો કરે છે કે તો માડી, તારા મંદિરની આજુબાજુ રમતા તારા સાત સાત કુકડાઓ ગાયબ થઈ ગયા, તો માડી એ ક્યાં ગયા એનું તને કાંઈ ભાન નથી. અને ત્યારે માતા બહુચર એટલું કહે છે કે હે મગના, તારી વાત સાચી છે, હું બધું જ જોઈ રહી છું, પરંતુ હવે મને એમ થાય છે કે હું એને સજા આપું કે ના આપું, કારણ કે કાળા માથાનો માનવી માતા અને દેવ ધર્મમાં તો માનતો નથી. તો પછી હે મગના, આજે તું મને ટકોર કરે છે તો બોલ, એને હું શું સજા આપું? અને ત્યારે મગનો કહે છે કે હે માં બહુચર, જો તું અહીંયા મારા આંગણે બેઠી હોય અને મારા બાપે તને પૂજી હોય અને જો તું આજે મારા પણ દીવા ધૂપને પામતી હોય ને, તો માડી મારે તને એટલું જ કહેવું છે કે એ મારા સાતે સાત કુકડાનો જે ચોર હોય ને એ આવતીકાલે મારે ઉઘાડો પાડવો છે અને તેને તું મારી સામે લાવીને ઊભો કર તો માડી મને ખબર પડે કે મારી બહુચર પોકી. અને ત્યારે માં બહુચર કહે છે કે તો કાંઈ વાંધો નહીં મગના, આવતીકાલનો સૂરજ ઉગે ને ત્યારે તને એ જોવા મળી જશે કે મારા સાત કુકડાનો ચોર કોણ હતો. અને જો સવારે તું ઉઠે અને જો સવારે ઉઠતાની સાથે તારા કાને જો કોઈ માણસ તાળીઓ પાડતો સંભળાય અને તાળી પાડતો પાડતો એને પાવૈયો કરી નાખું અને જો ગામની બજારે એને જો ઉઘાડો પાડી અને જો આખા ગામમાં એને પાવૈયો કરી અને જો રખડતો ના કરી નાખું તો મને બહુચરને માને કોણ? અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો મગનો કહે છે કે ઘણી ખમા મારી બહુચર તને, આવતીકાલે હું પણ જોઈ લઈશ કે આ સાત સાત કુકડાનો ચોરનાર કોણ છે. અને પછી મિત્રો કહેવાય છે કે આમ રાત વીતી અને બીજા દિવસની જ્યારે સવાર પડીને ત્યારે વહેલી સવારે હજી તો મગનો તો જાગ્યો પણ નથી અને તેના કાને કોઈકના તાળીઓ પાડવાનો અવાજ સંભળાણો. તેથી તે ઝડપથી બહાર નીકળે છે અને આવીને જુએ છે તો તેના પાડોશી લાલજી બે હાથોથી જોર જોરથી તાળીઓ પાડી અને હસી રહ્યા છે અને પોતે હવે પાવૈયો થઈ ગયા છે. તેથી આ ઘટના જોઈ અને મગનો પહોંચે છે એમના ઘરે તો એમના ઘરના બધા જ માણસો ચિંતામાં પડી ગયા છે અને કહે છે કે હે મગના, આ જો તો ખરા, આ લાલજીને આપોઆપ અચાનક શું થઈ ગયું? ગઈ રાતની અડધી રાતથી તેઓ તાળીઓ પાડી રહ્યા છે. અને પછી તો તેઓ ત્યાંથી ચાલી અને આખા ગામમાં ફરે છે અને જ્યાં જ્યાં પણ ફરે છે ત્યાં ત્યાં તાળીઓ પાડતા રહે છે. અને પછી તો મગનો આ જોઈ અને પાછો માતા બહુચરના મઢડે આવે છે અને આવીને કહે છે કે ઘણી ખમ્મા મારી બહુચર, તે મારા સાત કુકડા જે ચોરાણા હતા તેનો ચોર મને પકડીને આપ્યો છે, પણ હે માં બહુચર, એ તો હવે જે થઈ ગયું તે થઈ ગયું અને હવે તું કરે એ ખરું, પણ માડી આજે મને જાણવા મળી ગયું કે આ કાળા માથાના માનવીનો કોઈ દી ભરોસો ન કરાય અને એ ગમે ત્યારે દગો કરી જાય. અને આજે આ લાલજી મારી સાથે રહેવાવાળો માણસ આજે આ કુકડાને ચોરીને ખાઈ ગયો છે.
અને પછી તો આ મગનાના ઘરે એ લાલજીના ઘરના બધા માણસો આવે છે અને આવી અને એ લાલજીની પત્ની ખોળો પાથરી અને મગનાને વિનંતી કરવા લાગી કે હે મગનભાઈ, મારા સ્વામીને આ શું થઈ ગયું છે, એની રક્ષા કરો અને તમે માતા બહુચરમાના નામનો દોરો કરી અને એમને બાંધી આપો તો કદાચ તેમને સારું થઈ જાય. અને ત્યારે મગનો કહે છે કે એમ સારું ના થાય, પરંતુ હે ભાભી, તમારા પતિએ માતા બહુચરનો ખૂબ મોટો અપરાધ કર્યો છે અને એના બદલા રૂપી એને સજા મળી છે. અને ત્યારે એ બાઈ એટલું બોલી કે પણ મારા પતિએ એવો તો શું અપરાધ કર્યો છે, મને તો કહો, અને એમના અપરાધનો દંડ હું ભોગવવા માટે તૈયાર છું. અને ત્યારે મગનો કહે છે કે તમારા ઘરે આ લાલજી કુકડાઓ લઈ અને આવતો હતો અને સાત દિવસ એણે સાત કુકડાઓને મારીને ખાધા છે, તો શું તમને આ વાતની જાણ નથી? અને ત્યારે એ લાલજીની બાઈ એટલું બોલી કે હા, એ વાત તો સાચી છે અને એમણે સાત દિવસ સાત કુકડાઓ તો લાવ્યા હતા, પરંતુ તેઓ તો અમને એમ કહેતા હતા કે અમે તો એ કુકડાને ગામની બજારથી લાવ્યા છીએ, તો પછી એમાં અને આ માતા બહુચરમાને શું લેવા દેવા? અને ત્યારે મગનો કહે છે કે તમારા પતિ લાલજીએ એ કુકડાઓ કોઈ બજારમાંથી નથી લાવ્યા, પરંતુ અહીંયા મારી બહુચરમાના આંગણે રમતા જે બાર કુકડા હતા એમાંથી તે રોજ રાત્રે એક કુકડો લઈ જતો હતો અને આમ તે સાત દિવસમાં સાત કુકડાઓ લઈ ગયો હતો અને એટલા માટે તેની આજે આવી હાલત થઈ છે. અને પછી તો આટલી વાત સાંભળતાની સાથે તો એ લાલજીનું આખું પરિવાર માતા બહુચરમાના મંદિરે આવી અને કગરી પડે છે કે માડી, તું કહેતી હોય એ દંડ અમે ભોગવવા માટે તૈયાર છીએ, પણ માડી આ લાલજીને સાજા કરી નાખ અને અમે એ સાત કુકડાના બદલામાં બીજા સાતના ડબલ કુકડા અહીંયા લાવીને મૂકીશું અને એમની રક્ષા પણ માડી અમે જાતે કરીશું. અને પછી તો આ મગનાના કોઠે મારી ચુવાડના ચોકવાળી બહુચરમાનો હાકોટો આવે છે અને કહે છે કે એ લાલજીને ખાલી અહીંયા મારા ધૂળના ધડીમલેથી પાંચ ચપટી મારી અગરબત્તીની રાખ લઈ અને પાણીમાં નાખી અને એમને પાવી દેજો તો એમને સારું થઈ જશે. અને આજ પછી મારી બહુચરનો કોઈ દિવસ અપરાધ ના કરતા, નહીતર બીજી વાર મોકો હું ક્યારેય નહીં આપું અને જિંદગીભર એવી ને એવી હાલતમાં ભટકવું પડશે. અને આમ માતા બહુચર લાલજીને પાછો સાજો કરે છે અને મગનો કહે છે, હે માં બહુચર, ખરેખર તારી તો વાત જ ન થાય. અને આમ મિત્રો માતા બહુચર આવા ઇતિહાસ રચે છે. તો મિત્રો તમને આવા રસપ્રદ ઇતિહાસ રોજ રાત્રે સાંભળવા ગમતા હોય તો આજે જ અમારી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.